India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા સેવા સદન ખાતે ચૈત્ર નવરાત્રી આઠમ નિમિત્તે અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. ચૈત્ર નવરાત્રીની આઠમ હોય ત્યારે વાઘોડિયા સેવા સદન ખાતે મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલ દ્વારા 101 કુંવારિકા કન્યાને ભોજન કરાવી અનોખી રીતે ચૈત્ર નવરાત્રીની આઠમની ઉજવણી કરવામાં આવી હતી. કુંવારિકા છોકરીઓ માતાજીનું સ્વરૂપ ગણવામાં આવે છે, ત્યારે મામલતદાર દ્વારા કુંવારિકાઓના પગ ધોઈ કુમકુમના તિલક કરી પૂજા કરી હતી. જેમાં સેવા સદન સ્ટાફને સાથે રાખી મામલતદાર હિતેન્દ્રસિંહ ગોહિલ તેમજ વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પૃથ્વીરાજસિંહ જાડેજાના હાથે કુંવારિકાઓને ભોજન પીરસવામાં આવ્યું. પવિત્ર ચૈત્ર મહિનામાં માતાજીના સ્વરૂપમાં કુંવારિકા છોકરીઓને ભોજન કરાવી, દાન આપી, આશીર્વાદ લઈ પુણ્ય પ્રાપ્ત કરી ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે પ્રકાશ બારિયા, વાઘોડિયા.
આજ રોજ ચૈત્રી નવરાત્રિની આઠમ હોય અને આઠમના દિવસે ગામે ગામ, મંદિરે મંદિરે જ્યારે હવન થતા હોય, એમાં અમે સરકારી કર્મચારી તરીકે કોઈ હવનમાં કે કોઈ મંદિરમાં જઈ નથી શકતા. તો ગઈકાલે અમારા સ્ટાફને એક વિચાર આવ્યો કે આપણે પણ દરેક દીકરીઓને ભોજન કરાવીએ, એમની પૂજા અર્ચના કરીએ, કે દીકરીઓ એક માતાજીનું સ્વરૂપ છે. અને આજરોજ અમારા તમામ સ્ટાફ તરફથી દીકરીઓ માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવેલી છે. દીકરીઓને થોડું ગિફ્ટ આપવામાં આવ્યું છે. માતાજી તરીકે એમની પૂજા અર્ચના કરવામાં આવી છે. એટલે અને આના આજ રોજ આજના દિવસે મારા સ્ટાફને કોઈ પણ જાતની અવગત ના થાય, દરેકનું સુખ શાંતિમય જીવન જીવી શકે એવા મારા વાઘોડિયા તાલુકો, મારી નગરપાલિકામાં સમાવેશ તમામ ગામોમાં તમામ લોકો એકજૂથ થઈને રહે, તમામનું શરીર સ્વસ્થ રહે, આવી મારી માતાજીને પ્રાર્થના છે.